પાઠ ત્રીજો મુઘલ સામ્રાજ્ય તમે તાજમહેલ જોયો છે દિલ્હીનો લાલ કિલ્લો ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજો આ બધા સ્થાપત્યો મુગલ શાસકોએ બંધાવ્યા હતા મુગલ શાસનની સ્થાપના પહેલા સલ્તનત યુગનું શાસન હતું ઉપરાંત કેટલાક રાજપૂત રાજ્ય પણ હતા મુગલ સલ્તનતની સ્થાપના ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન પંદરસો છવ્વીસ માં બાબરે કરી હતી તેનું મૂળ નામ નામિરુદ્દીન મુહમ્મદ બાબર હતું બાબર અને ઇબ્રાહીમ લોદી વચ્ચે પાણીપતનું યુદ્ધ થયું જેને પાણીપતના પ્રથમ યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે બાબરે આ યુદ્ધમાં તોપનો ઉપયોગ કરી ઇબ્રાહીમ લોધીને હરાવ્યો અને ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી મુઘલ શાસકો મુઘલ શાસકોમાં બાબર હુમાયુ અકબર જહાંગીર શાહજહાં અને ઔરંગઝેબ નો સમાવેશ થાય છે બાબર બાબર કુશાગ્ર બુદ્ધિવાળો અને શક્તિશાળી યોદ્ધા હતો તે ફારસી અને અરબી ભાષાનો જાણકાર પ્રકૃતિ પ્રેમી અને લેખક હતો તેણે તેની આત્મકથા તુઝુક એ બાબરી લખી હતી જે વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિ છે હુમાયુ હુમાયુ ઈસવીસન પંદરસો ત્રીસમાં દિલ્હીની ગાદી પર બેઠો હુમાયુનો અર્થ નસીબદાર થાય છે પરંતુ તેણે જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો તેને ગુજરાતના સુલતાન બહાદુર શાહ અને બિહારના શક્તિશાળી શાસક શેર સાથે યુદ્ધ થયા કનોજના યુદ્ધમાં શેરશાહે હ્યુમાયુને હરાવીને તેને ભારતની બહાર હાંકી કાઢ્યો હુમાયુ બાદશાહમાંથી બેરોજગાર થઈ ગયો અને ઈરાન ચાલ્યો ગયો પરંતુ બાદ ફરીથી કાબુલ પુનઃ પોતાની સત્તાની સ્થાપના કરી હુમાયુ તેના પિતાની જેમ જ વાચન લેખનનો શોખીન હતો તેણે દિલ્હી પાસે દિનપનાહ નગર વસાવ્યું હતું સાંજના પ્રાર્થનાનો સમય થતા વાંચના લયમાંથી ઝડપથી પગથિયા ઉતરતા પડી જવાથી મુસ્લિમ ભારત પર પોતાની સત્તા સ્થાપી હતી તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો ડાકુ લૂંટારાઓને અંકુશમાં લઈ તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી નવી ટપાલ વ્યવસ્થા ઉભી કરી તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું વિશાળ સેના નિર્મિત કરી હતી તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલ હતો શેરશાહ ઈસવીસન પંદરસો પિસ્તાલીસમાં તૂપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી મૃત્યુ પામ્યા તેમના મૃત્યુ પછી તેમના જેવો કોઈ શક્તિશાળી શાસક ગાદી પર આવ્યો નહીં પરિણામે હુમાયુએ દિલ્હી અને આગ્રા પર આક્રમણ કરી અફઘાનોને હરાવી પુનઃ સામ્રાજ્યની સ્થાપના કરી અકબર અકબર રાજા તરીકે ભારતના ઇતિહાસમાં ગણનાપાત્ર સ્થાન ધરાવે છે તેનો જન્મ ઈસવીસન પંદરસો બેતાલીસ અમરકોટના હિન્દુ રાજપૂત રાજાના ઘરે થયો હતો

બલુચિસ્તાનથી દક્ષિણમાં અહેમદનગર સુધી અનેક ભવનોનું નિર્માણ કરાવ્યું હતું અકબરે હિન્દુઓ પ્રત્યે ઉદાર નીતિ અપનાવી રાજપૂતો સાથે સામાજિક સંબંધોની શરૂઆત કરી હતી તેણે રાજપૂતોની સેનાના ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી રાજપૂતોએ પણ પોતાની વીરતા અને સાહસથી અકબરને ભારત વિજય માટે ખૂબ જ મદદ કરી હતી અકબર બિન સાંપ્રદાયિક રાજા હતો અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરીને દિન એ ઇલાહી નામનો સંપ્રદાયની સ્થાપના કરી હતી તેણે રામાયણ મહાભારત અથર્વવેદ પંચતંત્ર અને બાઇબલ કુરાન જેવા મહાન ગ્રંથોનો અનુવાદ ફારસીમાં કરાવ્યો હતો અકબર સમાજ સુધારક પણ હતો તેણે બાળ લગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો અને ધર્માંતરણ પર પ્રતિબંધ મૂક્યો હતો અકબરના સમયનું ભારત આર્થિક રીતે સમૃદ્ધ હતું તેણે સામાજિક સહિષ્ણુતાના યુગનો પ્રારંભ કરાવ્યો હતો ઈસવીસન સોળસો પાંચમાં તેનું અવસાન થયું ત્યારે મોટા ભાગનું ભારત મુઘલ સામ્રાજ્યમાં સમાવિષ્ટ હતું જહાંગીર અકબરે સ્થાપેલા મહાન સામ્રાજ્યને સાચવવાનો વારસો જહાંગીરને મળ્યો તેણે અકબરની નીતિઓને ચાલુ રાખી હિન્દુઓ સાથે સારા સંબંધો સ્થાપિત કર્યા તેણે અસમ અને દક્ષિણ ભારતના ગોલકુંડા સુધી વિજય મેળવ્યા હતા તેની પત્ની નૂરજહાં ચતુર અને પ્રતિભાશાળી હતી તેણે અનેક કલાઓને પ્રોત્સાહન આપ્યું હતું જહાંગીરના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો તે પોતે પણ મહાન ચિત્રકાર હતો જહાંગીર નું અવસાન થતા તેનો પુત્ર ગાદી પર વિજય કર્યો તે તેના પિતા જેટલો જ શક્તિશાળી અને કલા સ્થાપત્યનો ચાહક હતો તેની પત્ની મુમતાજ મહેલના અવસાન પછી તેની યાદમાં વિશ્વ પ્રસિદ્ધ તાજમહેલનું નિર્માણ કર્યું હતું તાજમહેલ દુનિયાની અજાયબી ગણાય છે શાહજહાની નાદુરસ્ત તબિયતનો લાભ લઈ તેના પુત્રો વચ્ચે સામ્રાજ્ય પર આધિપત્ય જમાવવા ભયંકર ભયર શરૂ શાહ જહાના મોટા પુત્ર દારાશિકો અને ઔરંગઝેબ વચ્ચે મુખ્ય સંઘર્ષ થયો ઔરંગઝેબે પોતાના ત્રણે ભાઈઓને એક પછી એક હરાવી તેમની હત્યા કરીને અને જેલમાં ધકેલી દઈને ગાદી પચાવી પાડી અન્ય એક ભાઈ સુજાને હરાવી દેશ નિકાલ કર્યો ઔરંગઝેબે લગભગ પચાસ વર્ષ સુધી રાજ્ય કર્યું તેના રાજ્યમાં ઉત્તરે કાશ્મીર થી લઈને દક્ષિણે જીંજી અને પૂર્વના ચટ્ટગાંવ થી લઈ પશ્ચિમના હિન્દુ કુશ પર્વતમાળાના વિસ્તારો સમાવિષ્ટ હતા ઔરંગઝેબ સુન્ની મુસ્લિમ હતો અને અત્યંત સાદુ જીવન જીવતો હતો તેણે અકબરની ધાર્મિક નીતિનો ત્યાગ કરી ધાર્મિક અસહિષ્ણુતા દાખવી હતી

બાબરના સમકાલીન મેવાડના રાણા સંગ્રામ ખાનવાના યુદ્ધમાં તેમની હાર થઈ અને તેમનું સામ્રાજ્ય નહીવત થઈ ગયું મહારાણા પ્રતાપ મુઘલ સામ્રાજ્યમાં અકબરની સામે મેદાને પડનાર મહારાણા પ્રતાપ મેવાડના પ્રતાપી રાજવી હતા અકબરે મેવાડ પર આક્રમણ કરતા બંને વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું અકબર વિજયી થયા પરંતુ રાણા પ્રતાપે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી સંઘર્ષ ચાલુ જ રાખ્યો બંને વચ્ચે સમજૂતીના અનેક પ્રયત્નો થયા પરંતુ રાણા ચિત્તોડ છોડવા તૈયાર ન હતા તેમણે છાપામાર યુદ્ધ ચાલુ રાખ્યું ઈસવી સન ના હલ્દી ઘાટી ના રાણા પ્રતાપ ગોકુંડામાં રાજધાની લઈ ગયા અને જીવનના અંત સુધી યુદ્ધ કરતા રહ્યા બાદમાં ડુંગરપુર ના ચાવંડ પોતાની રાજધાની સ્થાપી એકાવન વર્ષની વયે તેમનું અવસાન થયું વીર દુર્ગાદાસ રાઠોડ દુર્ગાદાસ રાઠોડ મારવાડના શાસક જશવંતસિંહના મંત્રી અશ્કરણ રાઠોડના પુત્ર હતા તેમની તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં મહાનતમ રાજાઓમાં સ્થાન પામનાર છત્રપતિ શિવાજી મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા ઈસવીસન સોળસો સત્યાવીસ માં તેમનો જન્મ શિવનેરીમાં થયો હતો માતા જીજાબાઈ અને પિતા શાહજીના સંતાન શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સમર્થ મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુર સાથે તેમણે લાંબો સમય સંઘર્ષ કરી વિજયો પ્રાપ્ત કર્યા હતા ઈસવીસન સોળસો માં મુઘલ સમ્રાટ સાથે તેમની હાર થતા તેમની સાથે સંધિ કરી હતી

સોળસો એસી માં તેમનું અવસાન થયું સામ્રાજ્ય રાજ્ય વ્યવસ્થા મુઘલ તંત્રની વ્યવસ્થિત સ્થાપના અકબર દ્વારા થઈ હતી શાસનના કેન્દ્રમાં બાદશાહ રહેતા અને તેમને સલાહ આપવા એક મંત્રી પરિષદ હતી બાદશાહ સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ હતા બાદશાહ અને વહીવટી તંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી તે દિવાને વઝીર કુલ કહેવાતો અને નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો સેનાના સેનાના વડાને મિરબક્ષ કહેવામાં આવતો જે સેનાની ભરતી કરતો કરતો અને નિમણૂક તે ગુપ્તચર તંત્રની દેખરેખ પણ રાખતો મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરો વાક્ય નવીસ તરીકે ઓળખાતો સમ્રાટની જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો જે સરકારી કારખાનાઓનો વડો વડો હતો ન્યાય વ્યવસ્થાનો કાર્ય મહેસૂલી વ્યવસ્થાનો આરંભ કર્યો હતો જેને મનસબદારી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી મહેસૂલનો દર વાર્ષિક ઉપજના ત્રીજા ભાગ જેટલો હતો અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલ હતી મનસબ એટલે જાગીર અને મનસબદાર એ જાગીરનો વડો અધિકારી ગણાતો જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવતો આ માટે તેને જાગીર પ્રમાણે લશ્કર આપવામાં આવતું તે તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ પણ ગણાતો તેની નિયત સમયે બદલી કરવામાં આવતી મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી અને વિશ્વમાં સૌથી વધારે વેતન ધરાવતી હતી મુઘલકાલીન સંસ્કૃતિ મુઘલ યુગમાં ભારતીય સંસ્કૃતિનો બહુમુખી વિકાસ થયો હતો હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનો સમન્વય થયો હતો જેને ગંગા જમુના સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે મુઘલોએ અનેક કિલ્લા મહેલો દરવાજા મસ્જિદો અને બગીચાઓની સ્થાપના કરી હતી

મુઘલ ચિત્રકલા વિશ્વ વિખ્યાત હતી જહાંગીરના સમયમાં તેનો ખૂબ વિકાસ થયો હતો મુઘલ શાસકો ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં આમંત્રિત કરતા હતા અકબરના સમયમાં જશવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો હતા તેમણે ફારસી કથાઓ મહાભારતના અનુવાદના પુસ્તકો અને અકબરનામામાં પુષ્કળ સુંદર ચિત્રો દોર્યા હતા જહાંગીરનો મન્સૂર નામનો ચિત્રકાર વિશ્વ વિખ્યાત હતો જહાંગીરે એક ચિત્ર શાળાની સ્થાપના કરી હતી આ સમયે રાજસ્થાન ગુજરાત પંજાબ હિમાચલ પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં પણ ચિત્રકળાનો વિકાસ થયો હતો સાહિત્ય મુઘલ રાજાઓ સાહિત્યના પોષક હતા તેઓ સારા લેખકો હતા આ સમયે ફારસી અરબી હિન્દી અને અન્ય ભારતીય ભાષાઓમાં વ્યાપક સાહિત્યની રચના થઈ હતી અબ્બુલ ફઝલે અકબર નામા નામના ગ્રંથમાં અકબરની જીવન કથા આલેખી છે તેને મહાભારતનો અનુવાદ કર્યો હતો ભારતીય ભાષાઓમાં શ્રી કૃષ્ણના જીવન પર આધારિત ઘણું સાહિત્ય રચાયું હતું મરાઠીમાં એકનાથ જ્ઞાનેશ્વર અને સ્વામી રામદાસે ભક્તિ સાહિત્યની રચના કરી હતી સંગીત અકબર સંગીત નો જ્ઞાતા હતો તેના નવરત્નોમાં તાનસેન મહાન શાસ્ત્રીય ગાયક હતા

શીખ રાજ્ય સમાવેશ થાય છે આ બધા રાજ્યો એકબીજા સાથે ઝઘડતા રહેતા પરિણામે તેઓ નિર્બળ બનતા રહ્યા આવા સંજોગોમાં યુરોપમાંથી વેપાર કરવા આવેલી કંપનીઓ ભારતમાં શાસન સ્થાપવાના સ્વપ્નો સેવવા લાગી